તમારો કેસ મૂળમાં જ કાચો છે એ તમને ખબર છે?
ના.
તમારા દાદાએ આ જમીન જ્યારે લીધી ને ત્યારે બુડાણવાળી જમીન તો લીધી છે, અપીલ કરીને તો તમને ખાતું મળ્યું છે.
હા હા.
તમારું ખાતું રદ થયેલું હતું.
હમ.
4/4/1957 થી જમીન બુડાણમાં છે.
હા
4/4/1957 બોલું છું. હા,
હા હા, 1957.
પ્રમોલગેશન વખતથી તમારી જમીનની બુડાણમાં હતી. બુડાણવાળી જમીન 9/7/81 ના રોજ હક સંપાદનથી ખરીદી. ખરેખર લેવાય જ નહીં આ જમીન, અને તમે ખરીદી.
હા હા હા
ત્યારે તમારી અરજી રદ કરી કે આ જમીનની નોંધ ન પડે.
હા.
પછી તમે રિવિઝન કરી કે ભાઈ અમારો ખેતીનો આધાર આ એકમાત્ર છે ને અમારું આજીવિકાનું સાધન છે વગેરે વગેરે કંઈક રજૂઆત કરી હશે તમે.
હમ
એટલે તમને રિવિઝનમાં માત્ર ખેડવા માટે બુડાણમાં જયેલી જમીન તમને કબજેદાર તરીકેની નોંધ કરી દીધી.
હમ
જે જમીન વિજયભાઈ ને બસ એટલું જ, ખાલી આખા નામની જરૂર નથી.
હમ. હા.
વિજયભાઈ, તમારો પ્રશ્ન શું છે બોલો.
હવે પ્રશ્ન એવો છે, આ જગ્યાની આપ મને પોતાને ખબર હતી, વચ્ચે મારા પપ્પાના પપ્પાએ રાખી છે.
હમ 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 હમ
હવે સબ રજિસ્ટરમાં એ નોંધની આધાર ફાઇલ કે કઈ નીકળતું નથી.
હમ હમ
હવે એટલે આને સરકાર શ્રી સરકારમાંથી પાછી લાવવા માટે શું કરવું જોઈએ, એટલા માટે મેં તમને મેસેજ કર્યો.
હવે શ્રી સરકાર કયા વર્ષમાં થઈ ખબર તમને?
એવી કઈ ખબર નથી મારા પપ્પા હું.
શ્રી સરકાર તમે મને મોકલેલા કાગળિયા જ મેં વાંચ્યા છે, તો તમે તો વાંચેલા હોય જ મારા વાલા.
હા
તમે કહો છો તમને ખબર નથી, તો તમે મોકલેલા કાગળ જ મેં વાંચ્યા છે, મેં નવા તો વાંચ્યા નથી.
હા. હમ
છેક 84ની સાલમાં શ્રી સરકાર થઈ છે.
હમ હમ.
કેટલા વર્ષ થયા?
84 એટલે 26 ને 25, 50 વર્ષ થયા.
50 વર્ષે તમે જાગો તો પાછું મળે? હમ તો પછી તમને શ્રી સરકાર થયા 84ની સાલમાં, 84 ના 16 વર્ષ ઈ ગણો, 24 વર્ષ આ ગણો, 40 વર્ષ થયા.
નો મળે ને. હા હા. હમ હમ.
40 વર્ષ પહેલા શ્રી સરકાર થઈ ગઈ હોય ને હવે તમે કયો તો હવે તમને ક્યાંથી ન્યાય મળે?
તો હું તમારી તમારી વાત સાચી, પણ હું જે કહેવા માંગુ ને સમજી ગયો. 40 વર્ષ થયા. હવે મારા પપ્પા રહ્યા ને, મારા પપ્પાના પપ્પા એ રાખેલી, બરોબર.
હમ. તમારી ઉંમર કેવડી?
મારી અત્યારે 24.
બરોબર છે. હમ
હવે મારા પપ્પા ગુજરી ગયા હું 4 સાલનો હતો ત્યારે.
હમ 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 હમ
હવે અમે થોડાક ભણી ગણી સહેજ હોશિયાર થયા એટલે આવી બધી ખબર પડવા મંડી.
મંડી ગઈ. હવે સાંભળી લ્યો, બસ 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 બસ, હવે સાંભળી લ્યો.
અને મારા દાદા તો હું 2 વર્ષનો હતો ત્યારે ગુજરી ગયા.
તમારો કેસ મૂળમાં જ કાચો છે એ તમને ખબર છે?
ના.
તમારા દાદાએ આ જમીન જ્યારે લીધી ને ત્યારે બુડાણવાળી જમીન તો લીધી છે, અપીલ કરીને તો તમને ખાતું મળ્યું છે.
હા હા.
તમારું ખાતું રદ થયેલું હતું.
હમ.
4/4/1957 થી જમીન બુડાણમાં છે.
હા
4/4/1957 બોલું છું. હા,
હા હા, 1957.
પ્રમોલગેશન વખતથી તમારી જમીનની બુડાણમાં હતી. બુડાણવાળી જમીન 9/7/81 ના રોજ હક સંપાદનથી ખરીદી. ખરેખર લેવાય જ નહીં આ જમીન, અને તમે ખરીદી.
હા હા હા
ત્યારે તમારી અરજી રદ કરી કે આ જમીનની નોંધ ન પડે.
હા.
પછી તમે રિવિઝન કરી કે ભાઈ અમારો ખેતીનો આધાર આ એકમાત્ર છે ને અમારું આજીવિકાનું સાધન છે વગેરે વગેરે કંઈક રજૂઆત કરી હશે તમે.
હમ
એટલે તમને રિવિઝનમાં માત્ર ખેડવા માટે બુડાણમાં જયેલી જમીન તમને કબજેદાર તરીકેની નોંધ કરી દીધી.
હમ
જે જમીન તમારી છે જ નહીં, એનું વળતર તો મળી ગયેલું છે. હવે એ સરકારી જમીન તમને મળી વાવવાના હક માટે, સરકારે પાછી લઈ લીધી 84ની સાલમાં 3 વર્ષ પછી.
હમ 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 હમ
એટલે તમારો ઓલરેડી કઈ હક હતો જ નહીં, તમે ભલે દસ્તાવેજથી ખરીદી.
હમ.
4/4/57 ની અંદર 350 રૂપિયાના દસ્તાવેજથી તમે જમીન ખરીદી, તેદી રકમ બહુ મોટી કહેવાય, પણ તેદી એ લોકોને ખબર ન હોય કે આ બુડાની જમીન ન લેવાય એમ.
હમ. હા
આવા તો ઘણા કિસ્સા અત્યારના આવે છે.
હા
તમારો તો 57 નો કિસ્સો, 84 ની સાલનો કિસ્સો છે. અત્યારે માણસો આવી જમીન લઈ લે છે, ન લેવાય.
હા. હમ હમ.
જમીનનું ટાઇટલ તો જોવું જોઈએ ને કે બુડાણ કબજો હોય, હાથ નંબર નીકળતા હોય થોડી જમીન ખરીદી લેવાય.
પેલા સાહેબ આવું ક્યાં કઈ હતું, લઈ જ લેતો.
પેલા નથી કેતો, અત્યારે એવા પીડા છે કે જે અત્યારે ખરીદી લે છે આજની તારીખ.
હા હા
તેથી તમારા વડવાઓને દોષ નથી દેતા આપણે, અત્યારની વાત કરું છું કે અત્યારે માણસો આવું ખરીદી લે છે એવું ઘણા મારા ધ્યાનમાં છે.
હા હા.
હવે બુડાણ લેવાય જ નહીં, બુડાણ લઈ લીધું હોય કાંઈ ના થાય.
તો આનો
પેલા બુડાણમાં ગયેલી જમીન છે એનો દસ્તાવેજ થઈ ગયો અને સરકારે દસ્તાવેજ માન્ય રાખ્યો તમારો, અને સરકારની જમીન 4 વર્ષ પછી તમારો કબજો રહ્યો ને 4 વર્ષ પછી પાછી લઈ લીધી, રિવિઝન રદ કરી નાખી.
હમ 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 હમ. બરાબર.
તમને રિવિઝન થી હક સંપાદન થયો તો સમજો બરાબર.
હા.
4/4/57 ની અંદર આ જગ્યા એ જે બુડાણમાં ગયેલી, બુડાણ પછીનો એની એ લોકો એક કોક વેચનાર કોક મળી જાય તો મળી ગયા એમને.
હમ
9/7/81 ના રોજ તમારા દાદા કે પપ્પા જે હોય એમને આ જમીન, કાશી અર્જણ કોણ હતા, એમણે એ જમીન ખરીદી લીધી.
હમ. મારા પપ્પાના પપ્પા.
હા, એમને એ જમીન ખરીદી લીધી, બરોબર. બુડાણ જમીન ખરીદાય નહીં, સરકારી એન્ટ્રી રદ કરી, એટલે રિવિઝનમાં ગયા કોક વકીલની સલાહથી કે ભાઈ આને વાવવા દ્યો એમ.
બરોબર.
એટલે સરકારે રહેમ રાહે તમને વાવવા દીધી.
હમ
એ જમીન 3 જ વર્ષ પછી 3/5/84 ના રોજ હુકમ કરીને સરકારે પાછી લઈ લીધી.
હમ. બરાબર.
એટલે એમાં કાંઈ ન થાય. પાછા આજ તમે છેક 40 વર્ષે જઈ ગયા છો તો 40 વર્ષે તો હવે કાંઈ ન થાય.
હમ.
હા, ભૂલી જાવ, એ જગ્યા તમારી છે જ નહીં એવું માની લ્યો.
બરાબર.
હા, એની પાછળ એક રૂપિયો ખર્ચતા નહીં કોઈ વકીલ રાખીને કાંઈ પણ રીતે.
એ સારું.
હા હા, એ પાછી ન મળે.
ઓકે ઓકે.
હા.
એ.